તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છીએ ધોરણ 10ની અંદર ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી, જે ખૂબ જ સિમ્પલ ચેપ્ટર છે. તમે માત્ર ને માત્ર બે સૂત્ર મોડે કરો ને અને તમે થોડી ઘણી ગણતરી જાણતા હોય તો તમે ઇઝીલી આ ચેપ્ટરને ક્લિયર કરી શકો છો. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર છે મિત્રો, તમને ખૂબ જ મજા આવી જાય ને એવું ચેપ્ટર છે. આપણે એમાં સોલ્વ કરી રહ્યા છે સ્વાધ્યાય 5.2 અને સ્વાધ્યાય 5.2ની અંદર આપણે 1થી લઈને 11 ક્વેશ્ચનો મિત્રો પૂરા કરાવેલા છે. તમે જોઈ શકો છો તેવી રીતે કે આપણે 1થી લઈને 7, 8, પછી 9 ને 10, 11, 12મો દાખલો આપણે આવ્યા હતા, બરાબર છે ને? લાસ્ટમાં આપણે મિત્રો દાખલા નંબર 11 પૂરો કરાવેલો અને હવે આપણે આ વિડીયોની અંદર દાખલા નંબર 12 કરવાના છે. ચાલો શરૂઆત કરી દઈએ છીએ આપણે. સૌથી પહેલાં રકમ શું છે ને રકમને સૌથી પહેલાં વાંચીએ અને સમજીએ. આ દાખલો મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ભલભલાને મિત્રો ગોથા ખવડાવી દે ને એવો દાખલો છે, બરાબર છે? તો કંઈ જ નહીં, આમાં કંઈ જ છે જ નહીં, પણ ડાયરેક્ટ વિદ્યાર્થીને પહેલી વાર પેપરમાં આવી જાય ને અને એને પ્રેક્ટિસ ના કરી હોય ને તો મિત્રો ખરેખર ગોથું ખાઈ જ જાય એવો દાખલો છે. જોજો, સમજજો ખાસ. શું કહે છે આપણને કે ભાઈ બે સમાંતર શ્રેણી છે. સૌથી પહેલી વસ્તુ શું કહે છે કે ભાઈ સમાંતર શ્રેણી કેટલી છે? એની અંદર બે છે અને બંને સમાંતર શ્રેણીના સામાન્ય તફાવત ડી સરખો છે, એટલે કે એનું જે ડિફરન્સ છે ને તફાવત કેટલો છે, સેમ ટુ સેમ છે. તેમના 100માં પદનો તફાવત 100 હોય તો 1000માં પદનો તફાવત કેટલો થાય? મિત્રો સમાંતર શ્રેણી આપણને બે આપેલી છે એટલે આપણે વસ્તુ પણ બે ધારી લઈએ. સમજો કે પ્રથમ સમાંતર શ્રેણી હોય ને એના માટે આપણે કેપિટલ ચલો એ લઈ લઈએ છીએ, પ્રથમ સમાંતર શ્રેણી, પ્રથમ સમાંતર શ્રેણી, અને લખીએ છીએ આપણે દ્વિતીય, આ તો બીજી, દ્વિતીય સમાંતર શ્રેણી. પ્રથમ સમાંતર શ્રેણી માટે મિત્રો આપણે એ બરાબર લઈ લઈએ છીએ કેપિટલ એ. નોર્મલી આપણે શું લઈએ છીએ? એ લઈએ છીએ, પણ આમાં તો એ ને એ બધું ભેગું થઈ જશે, આપણે અલગ અલગ બતાવવા માટે અલગ અલગ લેવું પડે એવું છે. એટલે અહીંયા આપણે કેપિટલ એ લઈએ છીએ પહેલી શ્રેણી માટે અને સ્મોલ એ જે નોર્મલ લઈએ છીએ આપણે બીજી શ્રેણી માટે લઈએ છીએ. અને મિત્રો બંને માટે ડી કેવો છે? તો કે ડી તો સરખો જ છે, ડી તો સરખો જ છે. હવે પહેલાં આપણે શું કરીએ, જુઓ તમને શું આપેલું છે તો કે તેમના 100માં પદનો તફાવત 100 છે. 100માં પદ છે એટલે 100મું પદ છે, એનો તફાવત કેટલો છે? 100 છે. ચાલો કરીએ, એ પણ કરીએ આપણે. સમજો કે પહેલા પ્રથમ સમાંતર શ્રેણી છે ને એનું 100મું પદ કયું આવશે? તો કે એ, અહીંયા એ નહીં કેપિટલ એ કરવું પડશે આપણે, બરાબર ને? આપણે ટેવ એવી પડી ગઈ છે. એટલે પહેલા પ્રથમ સમાંતર શ્રેણીનું 100મું પદ એટલે કે આ 100 કહેવાય, ઓછા બીજી સમાંતર શ્રેણીનું 100મું પદ એટલે કે એ 100, અને કેટલું છે એનું માપ? તો કે આપણને 100 આપેલું છે, બરાબર છે? ક્લિયર છે? ચાલો હવે આનું સૂત્ર તમને ખબર જ છે, બનાવતા તમને બધા આવડે જ છે. એ 100 એટલે શું લખાય? તો કે અહીંયા લખાય કેવી રીતે કે કેપિટલ એ પ્લસ 100માંથી એક ઓછા કરવાના એટલે કે 99, અને ડીના ડી. એવી રીતે માઇનસ એ 100, તો આનું શું આવશે? તો કે એ પ્લસ 99 ડી જ થશે. પણ તમે ખાસ ધ્યાન આપજો મિત્રો, અહીં શું આવશે? અહીંયા આવશે આપણો કૌંસ કરવું પડશે. હવે આને સોલ્વ કરીએ આપણે તો અહીંયા એ પ્લસ 99 ડી માઇનસ એ અને આ પ્લસ અને આ માઇનસ ફરી માઇનસ થાય 99 ડી બરાબર અહીંયા કેટલા આવશે? 100 આવશે. જે આપણે લખ્યા છે કેટલા આવશે અહીંયા? 100 આવશે. હવે તમે જોઈ શકો છો મિત્રો એવી રીતે કે આ 99 ડી પ્લસ 99 ડી માઇનસ એ તો કેન્સલ થાય છે, એટલે અહીં શું બચે છે? એ માઇનસ સ્મોલ એ બરાબર 100 બચી રહ્યા છે, જેને આપણે સમીકરણ નંબર 1 પ્રેમથી કહી દઈએ છીએ. આ સમીકરણ નંબર આપણું શું થઈ ગયું? 1 થઈ ગયું. ચાલો હવે 100નું મળી ગયું આપણને. હવે આપણે કોનું મેળવવા જઈ રહ્યા છે? આપણે હવે જે 1000 પદ છે ને, 1000મું પદ, સમાંતર શ્રેણી પ્રથમનું 1000મું પદ અને સમાંતર શ્રેણી બીજીનું 1000મું પદનો તફાવત કેટલો થાય છે એ આપણે મેળવવાનો છે. ચાલો કરી દઈએ. તો સૌથી પહેલાં તો આપણે કેપિટલ એ લખીએ છીએ પહેલી માટે, એટલે પહેલીનો 1000મું પદ ઓછા બીજી એટલે કે સ્મોલ એનું 1000મું પદનો કેટલું આવશે એ આપણે અહીંયા શોધવાનું છે, આપણને ખબર જ નહીં. ચાલો ફરીથી સૂત્ર બનાવીએ આનું. તો અહીંયા કેપિટલ એ પ્લસ 1000 છે એટલે શું આવશે? 999 ડી, 999 ડી. અહીંયા માઇનસ કરી છે, અંદરનું ચેન્જ થશે, ડાયરેક્ટ કરીએ છીએ. હવે આપણે સ્મોલ એ માઇનસ ફરીથી 999, 999 કરવાના છે, 999 ડી. ચલો કાપાકૂપી કરીએ, 999 ડી પ્લસ અને આ માઇનસ એટલે કેન્સલ થશે, એટલે અહીંયા એ માઇનસ એ આપણને મળ્યું, બરાબર છે ને? હવે મિત્રો તમે જુઓ કે એ માઇનસ એની કિંમત આપણને કેટલી મળી હતી પહેલાં જુઓ. ચલો અહીંયા તો કે એ માઇનસ એની કિંમત આપણને 100 મળી છે. એ માઇનસ એ અહીંયા 100 બનતા હોય તો અહીં પણ કેટલા બનતા હોય? તો ક્લિયર કટ વસ્તુ છે કે અહીં પણ કેટલા બનતા હશે? 100 બનતા હશે. એટલે પ્રથમ આજે પ્રથમ સમાંતર શ્રેણી અને દ્વિતીય સમાંતર શ્રેણીનું 1000માં પદનો તફાવત અહીં પણ કેટલો મળે છે આપણને? 100 જ મળે છે. આવો દાખલો છે મિત્રો, ખાસ તમારે એકવાર પ્રેક્ટિસ કરવો પડશે. ડાયરેક્ટ એક્ઝામમાં જોશો તો તમને ખબર જ નહીં પડે, એટલા માટે એકવાર પ્રેક્ટિસ આની કરી લેજો. ચાલો હવે દાખલા તમારે બધા સિમ્પલ સિમ્પલ જ આવવાના છે, કંઈ અઘરા આવવાના છે નહીં, બધા માટે સિમ્પલ છે એવું જ છે. ચાલો જોજો આપણે શું કરવાનું છે. સૌથી પહેલાં આપણને આપેલું છે કે 3 અંકની કેટલી સંખ્યા 7 વડે વિભાજ્ય હશે. 3 અંકની કેટલી સંખ્યાઓ એ 7 વડે વિભાજ્ય. સૌથી પહેલાં આપણને ખબર એ હોવી જોઈએ કે 3 અંકની સંખ્યા ક્યાંથી શરૂ થાય અને ક્યાં પૂરી થાય છે. બધાને ખબર છે, બરાબર? નાનપણમાં બધા ભણી ગયા છો કે 3 અંકની નાના નાની સંખ્યા કઈ છે? 100 છે અને મોટા મોટી સંખ્યા 999 છે. તો 100 અને 999 આપણે એમાં ચેક કરશું કે એમાં કેટલી સંખ્યાઓ એ 7 વડે ભાગ પડતી હશે. તો આપણે ચાલુ કરીએ, સૌથી પહેલાં શોધીએ પ્રથમ પદ આપણે કયું હશે. તો સિમ્પલ કે 100ના ભાગ મિત્રો 7થી પડી શકે નહીં, એટલે 100 તો આવશે જ નહીં. 101ના ભાગે 7થી પડી શકે નહીં, એટલે એ નહીં આવે. 102ના ભાગ 7થી પડે જ નથી પડતા, આપણે ચેક કરીએ. ચાલો તો 7 દુ 7 એકા 7, અને 3 વધશે અને 32, એટલે આના ભાગ નહીં પડે. 103ના ભાગે નહીં પડી શકે, 104ના ભાગે નહીં પડે, I think નહીં પડે, આપણે ચેક કરીએ તો પણ. 7 એકા 7 અને 3 વધે ને ઉપર 4, એટલે 7 ને નહીં થાય. એટલે 105ના ભાગ 7થી ટ્રાય કરીએ આપણે. હવે 7 એકા 7, 3 વધશે અને 7 પંચા 35 થઈ ગયું, બરાબર ને? મતલબ કે આપણું 3 અંકની સંખ્યામાં 105 જે છે ને એ આપણું પહેલું પદ થઈ જશે. લખી દઈએ આપણે સમાંતર શ્રેણી કે 105 આપણું પહેલું પદ થઈ જશે. એના પછી 7 ઉમેરો એટલે 112 થાય, એના પછી 7 ઉમેરો એટલે 119 થાય. એવી રીતે આપણે ક્યાં સુધી જવાનું છે? તો કે મોટા મોટી સંખ્યા 999. તો એમાં છેલ્લી સંખ્યા કઈ આવશે આપણે ગોતવી પડશે ને. તો પહેલાં 999થી ટ્રાય કરીએ. 999નો ભાગ 7થી પડી શકે નહીં. 998નો ભાગ 7થી પાડીએ, ટ્રાય કરીએ આપણે. 7 એકા 7, અહીંયા 2 વધશે, 9 મૂક્યા, 7 ચોક 28, અહીંયા 1 અને 8. 7ના ભાગ 18ના ભાગ 7થી પડશે નહીં. ચલો સંખ્યા થોડી ચેન્જ કરીએ. અહીંયા હવે આપણે 8 નહીં પણ હવે આપણે 7 મૂકીને ટ્રાય કરીએ. આપણે અહીંયા 7થી ટ્રાય કરીએ તો અહીંયા 7 આવે, તો 17ના ભાગે 7થી ના પડે. ચલો ફરી આને આપણે કરીને 6 કરીએ તો કે 16ના ભાગ 7થી ના પડે. 5 કરો તો 5 એ ના આવે, તો કેટલા? તો કે 4 કરો ને 4, 994, તો અહીંયા 4 આવે અને 7 દુ 14 થઈ જાય છે. મતલબ કે મિત્રો 994 આપણી છેલ્લી કિંમત થશે જેના ભાગ 7થી પડે છે. એટલે અહીંયા આપણને મસ્ત રીતે શું મળી ગયું છે? તો કે આપણને અહીંયા મસ્ત રીતે સમાંતર શ્રેણી તો મળી ગઈ છે. હવે આપણને પહેલું પદ એ ખબર છે, આપણને ડી પણ ખબર છે, આપણને છેલ્લું પદ એ ખબર છે, આપણને એન ખબર નથી, એટલે કેટલા પદ એટલે આપણને શોધવાના છે. લખી લઈએ, સૌથી પહેલાં લિસ્ટ કરી લઈએ શું શું આપણને આપ્યું છે. એ, ડી, એ એન અને એન આપણે જાણીએ છીએ. ચાલો એની કિંમત જણાવો તો કેટલી છે અહીંયા? એકની 105 છે. ડીની કિંમત આપણને ઓલરેડી આપી છે, 7 વડે વિભાજ્ય એટલે કે 7 જ છે. છેલ્લું પદ આપણને આપ્યું છે 994, 994 અને એન આપણને ખબર નથી. સૂત્ર મૂકીશું આપણે. હવે સૂત્ર કયું છે? એ એન બરાબર A plus N minus 1 D. બધી કિંમતો મૂકી દેવાની આપણે. એ એનની કિંમત 994 છે, એની કિંમત 105 છે, પ્લસ એન માઇનસ વનના એન માઇનસ વન અને ડીની કિંમત આપણી 7 છે. 105ને આગળ લઈ આવો તો માઇનસ થઈ જાય 994 માઇનસ 105 બરાબર એન માઇનસ વન ગુણ્યા 7 થાય. હવે 994માંથી 105 માઇનસ ચલો કરીએ છીએ. અહીંયા 994માંથી આપણે 105ને માઇનસ કરીએ છીએ તો અહીંયા 14 આવશે ને અહીંયા 8 આવશે, એટલે અહીંયા 8, 8 અને અહીંયા 9, 889 જવાબ થાય છે. આનો માઇનસ કરતા 889 બરાબર એન માઇનસ વન અને 7 ગુણાકારમાં છે.
હવે મિત્રો 7 ગુણાકારમાં છે એ ક્યાં આવે? તો કે છેદમાં આવે. 889ના છેદમાં 7 બરાબર n minus 1. પાછળ કરી દઈએ છીએ આપણે, જગ્યા તો પાછળ છે જ. 889ના છેદમાં 7 બરાબર n minus 1. 889 ભાગ્યા 7 આપણે કરવાના. જોજો અહીંયા આપણે કરીએ છીએ 889 ભાગ્યા 7 કરીએ છીએ આપણે. 7 એકા 7, 1 વધશે, 7 દુ 14, 4 વધશે, 9 ઉતાર્યો નીચેથી, સત્યુ સત્યુ 49, એટલે 127 થાય છે. 127 આપણને મળે છે. એટલે 127 બરાબર n minus 1. Minus 1 છે, બરાબરની આગળ લઈ આવો એટલે પ્લસ 1 થઈ જાય. 127 પ્લસ 1 કરવાના છે. 127 પ્લસ 1 કરો મિત્રો, કેટલા આવે છે? બરાબર છે 128. એટલે કે 3 અંકની સંખ્યા આપણે જોવા જઈએ તો 3 અંકની સંખ્યામાં 7 વડે વિભાજ્ય સંખ્યા કેટલી હોઈ શકે? 128 જેટલી હોઈ શકે. યાદ રાખજો, 128 આપણો લાસ્ટ આન્સર થઈ જાય છે. મિત્રો તમારી એક્ઝામમાં આવા જ દાખલા હશે, બહુ ચિંતા કરતા નહીં, બરાબર છે? બહુ એકદમ હાઈ લેવલ દાખલા હશે નહીં. નોર્મલ જે લોકો બેઝિક મેથ્સ રાખ્યું છે ને એ બેઝિક મેથ્સવાળા ચિંતા જરાય કરતા જ નહીં. આવા જ દાખલાઓ તમારી એક્ઝામમાં બેઠે બેઠા અથવા મૂકેલા હશે. ખાસ આની જ પ્રેક્ટિસ કરી લેજો અને બીજા દાખલા આની જેવા સેમ હોય ને એની પ્રેક્ટિસ બુકમાંથી કરી લેજો. બસ આટલું કરશો એટલે ઇનફ છે, બીજું તમારે કંઈ જ કરવાની જરૂર છે નહીં. ચાલો આગળ દાખલો જોઈએ 14મા નંબરનો. આ પણ સેમ આગળ જેવો જ છે. જોજો ખાસ, 10 અને 250 વચ્ચે 4ના કેટલા ગુણિત હશે, એટલે કે 4 વડે કેટલા વડે ભાગ પડતા હશે. ચાલો અહીંયા આપણે જોઈએ તો 10ના ભાગ આપણે 10 અને કોની કોની વચ્ચે જોઈએ છે આપણે? તો કે 10 અને 250ની વચ્ચે જોઈએ છે કે જેના ભાગ 4થી પડતા હોય. સિમ્પલ ખબર છે કે 10ના ભાગ 4થી નહીં પડતા, 11ના ભાગે 4થી નહીં પડતા, 12ના ભાગ 4થી પડે છે કે હા સાહેબ 12ના ભાગ 4થી પડે છે, તો 12 આપણી સંખ્યા પહેલી આવશે. એમાં 4 ઉમેરો તો કેટલા આવે? 16. એમાં 4 ઉમેરો તો કેટલા આવે? 20. આપણે ક્યાં સુધી જવાનું છે? તો કે 250 સુધી જવાનું છે. 250ના ભાગ 4થી પડે? ના પડે, બરાબર છે, કારણ કે 5 અને 2 7 થાય છે, ના પડે. 249ના ભાગે ના પડે. 248ના ભાગ પડે કે ના પડે? તો તમે જુઓ કે 8 ને 4 12, 12 ને 2 14 થાય, બેકી સંખ્યા તો અહીંયા આવે જ છે. કરી જોઈએ આપણે ભાગ, બરાબર ને? 4 6 24 ને 4 2 8 પડી ગયા છે, ઇઝીલી પડી જાય છે. મતલબ કે 248 આપણી છેલ્લી કિંમત હશે. 248 આપણી છેલ્લી કિંમત. બસ બધી વસ્તુ અહીંયા રેડી જ છે ને. એ પછી એ એનની કિંમત, પછી ડીની કિંમત અને છેલ્લે એન આપણે જે ગોતવાનું છે. એની કિંમત કેટલી છે? 12. એની કિંમત કેટલી છે અહીંયા? 248 છેલ્લી કિંમત એટલે 248. ડી આપણને 4 આપેલા છે અને એનની કિંમત આપણને ખબર જ નહીં. સૂત્ર મૂકી દઈએ આપણે અહીંયા, એન બરાબર A plus N minus 1 D. ચાલો હવે આપણે બધી કિંમતો ગોઠવણી કરીએ અને પછી કાપાકૂપી કરવાની છે. 248 બરાબર એની કિંમત 12, એન માઇનસ 1નું એન માઇનસ 1 અને ડીની કિંમત આપણને અહીંયા 4 આપેલી છે, એટલે આપણે છે મિત્રો 4 આપેલી છે.
12ને આગળ લઈ આવો એટલે માઇનસ થઈ જાય. ચાલો 248 માઇનસ 12 તમારે કરવાના છે, કરો તો કેટલા આવી રહ્યા છે? બરાબર, એ તમારે કરવું પડશે. બોલો બોલો કેટલા આવ્યા? ચલો 12 અહીંયા માઇનસ કરીએ એટલે અહીંયા 6 બચશે અને અહીંયા 3 બચશે અને અહીંયા 2 બચશે. 236 બરાબર n minus 1ના છેદમાં 4, તો 236ના છેદમાં 4 કરવાના છે અને n minus 1 પાછળ આપેલું છે, પાછળ કરી દઈએ. 236ના છેદમાં 4 બરાબર n minus 1. ચલો અહીંયા 4 પંચા 20, 3 વધશે, 4 નવા 36, 236ના ભાગ 59થી પડી શકે છે, બરાબર છે ને? 5 4 પંચા 20, 3 વધશે, બરાબર છે, બધું બરાબર જ છે. હવે શું કરીએ? 59ના 59 બરાબર n minus 1, minus 1ને ઉચકીને આ બાજુ લઈ આવવાનું, બરાબર છે? તો 59 પ્લસ 1 બરાબર n, 59 plus 1 60 આવે, તો n બરાબર 60 થાય, આપણો જવાબ થઈ જાય. 60 પદ હશે. કેટલા પદ હશે મિત્રો? 60 પદ હશે, જેના ભાગ 4થી પડતા હશે. ચાલો નેક્સ્ટ દાખલો પણ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, મજા આવી જાય ને એવો છે, ખાસ જોજો, ખાસ સમજજો. એનના કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણી આપણને આપેલી છે, કઈ કઈ? તો કે એક સમાંતર શ્રેણી છે 63 65 67, ક્યાં સુધી ખબર નહીં ક્યાં સુધી છે, અને બીજી સમાંતર શ્રેણી 3 10 17, ક્યાં સુધી એ ખબર નહીં. પણ એનું એનમું એક પદ છે ને મિત્રો એ સમાન આવતું હશે, એટલે કે કોઈ એ એનમું પદ, કયું પદ? એ એનમું પદ સરખું આવતું હશે. આપણે ફરીથી આપણે ટ્રીક વાપરી લઈએ. સમાંતર શ્રેણી પ્રથમ છે ને, એના માટે આપણે એક મિનિટ, આ કંઈ ચેન્જ થઈ ગયું, હા, આના માટે આપણે કેપિટલ એ લઈશું અને આના માટે આપણે સ્મોલ એ લઈશું, તો બધું ભેગું ભેગું નહીં થઈ જાય એટલા માટે આપણે કરીએ છીએ. ચાલો સૌથી પહેલાં આપણે આનું અને આનું બંનેના એક પદ કેવું છે? સરખું છે, એટલે આપણે ત્યાં તો નોર્મલ એક જ ધારી લઈએ કે પહેલાં એક કામ કરી લખી લઈએ સમાંતર શ્રેણી. ચલો 63 65 આ 67 ક્યાં સુધી ખબર નહીં. અહીંયા બીજું સમાંતર શ્રેણી છે 3 10 અને 17, ક્યાં સુધી એ ખબર નહીં, પણ એનું કોઈ એક પદ ભેગું થતું હશે, એટલે કે સેમ આવતું હશે. તો એ કયું પદ ખબર છે ભેગું થાય છે? તો કે સમજો કે એ એનમું પદ હશે, અને આ બીજું પદ પણ શું? તો કે એ એનમું પદ કહેવાય. આના માટે બરાબર અને આના માટે બરાબર જવા દો. ચાલો અહીંયા એ એન બરાબર શું લખી શકીએ છીએ આપણે? તો કે તમને ખબર જ છે ને, આપણે પહેલી માટે કેપિટલ એ લીધું છે, એટલે A plus N minus 1 D રાખ્યું છે. અને આના માટે શું રાખ્યું છે આપણે? તો કે આના માટે નોર્મલ જ એ પ્લસ એન માઇનસ 1 આપણે ડી રાખેલું છે. ખાસ સમજો મિત્રો, અહીંયા આપણને એની કિંમત આપણને આપેલી છે, બરાબર છે? કેટલી છે? જો અહીંયા એની કિંમત 63 છે અને ડીની કિંમત આપણને આમાંથી ગોતી લેવાની. 65માંથી 3 63 કરો એટલે કેટલા આવશે? અહીંયા ડી આપણે આવી જશે 65 માઇનસ 63 એટલે કે 2 આવશે. અને અહીંયા ડી કેટલા આવશે? જો 10 માઇનસ 3 કરો એટલે કેટલા આવે? 7 આવે. ડી રેડી છે, એની કિંમત તો સરખી જ છે અને આની કિંમત એ સરખી છે, ખાલી એની કિંમત ડીની કિંમત મૂકવાની છે. ચાલો એ એન બરાબર બંને સરખા છે ને, તો આપણે એક કામ કરી શકીએ, આ બંને સરખા તો આ બંને પણ કેવા થાય? સરખા જ થાય, એવું ગોઠવણી કરી દઈએ. ચાલો, એટલે અહીંયા લખીએ આપણે કે a plus n minus one d બરાબર આ કિંમત એ સરખી જ થાય, એટલે કે a plus n minus one d. હવે કિંમતો ફટાફટ મૂકી દઈએ અને ભાગીએ છીએ આપણે. એની કિંમત છે અહીંયા કેટલી? પહેલા માટે 63 પ્લસ એનના એન માઇનસનું માઇનસ, ડીની કિંમત કેટલી છે પહેલા માટે? 2. આ થઈ ગયું પહેલા માટે પૂરું. બીજામાં ચેક કરો, હવે બીજામાં એની કિંમત 3 છે એટલે 3, એન માઇનસ વનના એન માઇનસ વન જ લખવાના છે, ડીની કિંમત આમાં 7 આપેલી છે. હવે અહીંયા 63ના 63 રહેવા દેવાના છે, પ્લસ 2 ગુણ્યા એન અને 2 ગુણ્યા 2, એટલે 2 ગુણ્યા એન એટલે 2n થાય અને 2 ગુણ્યા માઇનસ 1 એટલે માઇનસ 2 થાય. એવી રીતે અહીંયા 3ના 3 પ્લસ 7નો ગુણાકાર બંને જગ્યાએ કરવાનો, એટલે 7 એકા 7 એટલે 7ના એન 7 એન, 7 ગુણ્યા માઇનસ 1 એટલે માઇનસ 7 થશે. હવે મિત્રો આમાં આપણે જો 63 પ્લસમાં છે અને 2 માઇનસમાં છે, પ્લસ માઇનસ માઇનસ થાય, 63માંથી 2 કાઢો તો કેટલા વડે અહીંયા કેટલા વધે? 61 વધે. 61 પ્લસ 2n બરાબર અહીંયા 3 પ્લસમાં અને 7 માઇનસમાં, એમાં પ્લસ માઇનસ ફરી માઇનસ થાય, 7માંથી 3 કાઢો એટલે માઇનસ 4 થાય, માઇનસ 4 પ્લસ 7 એન. જગ્યા અહીંયા ઓછી પડી ગઈ છે, શું કરશું આપણે? આગળનું પેજ પલટાવવાનું છે. 61 પ્લસ 2n કરો, ચાલો પાછળ 61 પ્લસ 2n બરાબર પાછળ શું આપેલું છે આપણને? માઇનસ 4 પ્લસ 7 એન, માઇનસ 4 પ્લસ 7 એન. ચલો એન વાળા પદોને કરો ભેગા અને અચળ પદને કરો ભેગા. જો એક કામ કરીએ, 2n ને પાછળ જવા દઈએ અને 4ને આગળ લઈ જઈએ, તો 61ના 61 અને માઇનસ 4 છે ને હવે પ્લસ 4 થઈ જશે. એવી રીતે પ્લસ 7 એન તો પાછળ છે જ, પણ પ્લસ 2n છે માઇનસ 2n થઈ જશે. 61 પ્લસ 4 કરો એટલે 65 થાય અને 7 એનમાંથી 2 કાઢો એટલે 5 એન થાય. 5ને છેદમાં લઈ આવો, 65ના છેદમાં 5 બરાબર એન, એટલે એન બરાબર 65 ભાગ્યા 5 કરો. બધાને ઘડિયા તો આવડતા હશે ને? આવડે છે ને કે નથી આવડતા? નથી આવડતા તો મોઢે કરી નાખજો. 5 ગુણ્યા 13, 13 પંચા 65, એટલે કે 13મું પદ છે ને મિત્રો, આ બંને સમાંતર શ્રેણીનું 13મું પદ ક્યાંક ને ક્યાંક ભેગું થતું હશે, એટલે કે સેમ ટુ સેમ આન્સર આવતો હશે. આપણે કરવાની કોઈ જરૂર નહીં, બરાબર? આપણે આટલું જ ખાલી કરવાનું છે. આગળ જોઈએ આપણે દાખલા નંબર 16મો, બરાબર છે? રકમ સૌથી પહેલાં ચલો વાંચીએ અને સમજીએ છીએ. એક સમાંતર શ્રેણી એવી શોધવાની છે કે જેનું ત્રીજું પદ આપણને આપ્યું છે 16 અને સાતમું પદ જે છે ને એ પાંચમા પદથી 12 વધારે છે. પહેલાં તો આ બે વસ્તુની ગોઠવણી કરી દઈએ એટલે આપણું કામ અડધું પૂરું થઈ જ જવાનું છે. ચાલો ગોઠવણી કરીએ કે ભાઈ ત્રીજું પદ છે ને એટલે કે A3 બરાબર આપણને 16 આપ્યા છે. લખાય કેવી રીતે આને? તો કે A3 એટલે કે 3માંથી 2 1 કાઢવાના, A3 એટલે કે a plus 2d બરાબર 16 થાય. આને આપણે કરી દઈએ છીએ મસ્ત રીતે હાઇલાઇટ, કેમ કે આપણને છેલ્લે આ જ કામ લાગવાનું છે. હવે બીજું ગોઠવણી કરીએ. ચાલો બીજું ગોઠવણી કરીએ અહીંયા કે સાતમું પદ છે ને એ પાંચમા પદથી 12 વધારે છે. લખાય કેવી રીતે? તો કે અહીંયા સાતમું પદ એ પાંચમા પદથી 12 વધારે છે, તો 12 ઓલરેડી વધારે આ છે, તો 12 આપણે પ્લસ અહીંયા કરવા પડે, બરાબર ને? સાતમું પદ વધારે છે 12, એટલે સાતમા પદમાં 12 પ્લસ નહીં કરવાના. ઘણા વિદ્યાર્થીઓ 7 અહીંયા 12 કરશે કે ભાઈ સાતમું પદ 12 વધારે તો સાતમામાં પ્લસ નાખો ને, આવું નહીં કરવાનું આપણે, બરાબર? પાંચમા પદમાં આપણે 12 નાખવા પડે તો જ બંને સરખા સરખા થઈ જાય. આને કહેવાય સરખામણી, આને કહેવાય કમ્પેરિઝન. હવે આને સૂત્ર બનાવી દઈએ છીએ આપણે. હવે એ 7 સૂત્ર શું બનશે આનું? તો કે એ 7 એટલે કે એ પ્લસ 6D અને 5નું બનશે એ પ્લસ 4D plus 12નું પ્લસ 12. બંને જગ્યાએ સેમ કિંમતો એ અને એ કેન્સલ થશે, એટલે અહીંયા 6D બરાબર 4D plus 12. આને આગળ લઈ જાઓ પ્રેમથી, તો 6Dમાંથી 4Dને માઇનસ કરવાના અને 12 પાછળ એકલા જ પડી રહેશે. એટલે અહીંયા 6માંથી 4 કાઢો એટલે 2D બરાબર 12 થશે, એટલે ડી બરાબર 12ના છેદમાં 2 આવે છે. ડી બરાબર કેટલા મળી ગયા આપણને? 6 મળી જાય છે. હવે અહીંયા આપણે કિંમત મૂકવાની છે ડી. જોજો અહીંયા ખાસ સમજો, પાછળ કરી દઈએ. એ પ્લસ 2D બરાબર 16, એ પ્લસ 2D બરાબર 16, જેમાં ડીની કિંમત આપણને કેટલી મળી ગઈ છે? 6 મળી ગઈ છે. તો એના એ પ્લસ 2, ડીની કિંમત આપણે 6 નાખવાની છે, બરાબર 16. તો એ પ્લસ 6 દુ 12 બરાબર 16, તો એ બરાબર 16 માઇનસ 12 કરીશું. 16 માઇનસ 12 કરીએ એટલે કેટલા આવે છે? 4 આવી રહ્યા છે. એ બરાબર આપણને કેટલા મળી ગયા? 4, અને ડી બરાબર આપણને મળી ગયા છે 6. હવે મેળવી લઈએ આપણે સમાંતર શ્રેણી કઈ બનતી હશે. લખીએ આપણે સમાંતર શ્રેણી શું બનશે. સૌથી પહેલું પદ આપણું કયું છે? 4 છે. એમાં આપણે કોને ઉમેરવાના? તો કે ડીને ઉમેરવાના, એટલે કે 4માં 6 ઉમેરો કેટલા આવે? 10. 10માં ફરી 6 ઉમેરો કેટલા આવે? 16. ફરી 6 ઉમેરો કેટલા આવે? 16 ને અહીંયા કેટલા? 22. એમાં ફરી 6 ઉમેરો 28. બરાબર? ક્યાં સુધી? તો કે આ જયા જ કરશે આગળ આગળ સુધી. એટલે આ થઈ ગઈ મિત્રો આપણી સમાંતર શ્રેણી જે આપણને પૂછેલી છે, માંગેલી છે. તો મિત્રો આપણે આ વિડીયોમાં આટલું જ રાખી રહ્યા છે. દાખલા નંબર 17, 18, 19 અને 20 એ આપણે આની પછીના વિડીયોમાં પૂરા કરાવવાના છે. તો ખાસ મિત્રો જે પણ વિદ્યાર્થીઓ ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છે, પહેલી વાર જોઈન થઈ રહ્યા છે, પહેલી વાર વીડિયો જોઈ રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી જ નાખજો. તમારા માટે મિત્રો ખરેખર સાયન્સ અને મેથ્સ બંને વિષયની અંદર તમારા બોર્ડમાં મિત્રો સારામાં સારા માર્ક્સ આવે ને એના માટે અમે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. એટલા માટે ખાસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને પણ લાઇક કરી દેજો, તમારા 10-15 ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને મિત્રો શેર પણ કરી આપજો, જેથી એ લોકોને પણ લાભ થાય, તમે પણ લાભ મેળવી જ રહ્યા છો. ખાસ વિડીયોમાં બન્યા રહેજો, આગળ પણ વિડીયોને જોતા રહેજો. તમારા માટે ખાસ મિત્રો ખૂબ જ સરસ ટેકનિકમાં તમને બધું ભણાવવામાં આવે છે, એટલા માટે ખાસ વિડીયોમાં બન્યા રહીને ચેનલને સબસ્ક્રાઈબ કરી જ નાખજો.